બોલો અંબે માત કી જય. મારા ગરબા ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા ગરબા સાંભળવા મળશે. ધન્ય મા ભવાની, ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની, ધન્ય મા તું જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. નોતા સૂરજને નોતા રે ચંદ્રમા, નોતા સૂરજને નોતા રે ચંદ્રમા, એનો હતા તારલિયાને આભ, જુગ પેલા જન્મી તું જોગણી. એનો હતા તારલિયાને આભ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્યમાં ભવાની, ધન્યમાં તું જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. ન હતી કોઈ દેવીઓને ન હતા કોઈ દેવતા, ન હતી કોઈ દેવીઓને ન હતા કોઈ દેવતા, એનો હતા દેવીના દરબાર, જુગ પેલા જન્મી તું જોગણી. ન હતા દેવીના દરબાર, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્યમાં ભવાની, ધન્યમાં તું જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. પાતાળે જઈને માડી પિંડો લઈ આવ્યા, પાતાળે જઈને માડી પિંડો લઈ આવ્યા, એના પાડ્યા છે બે ભાગ, જુગ પેલા જન્મી તું જોગણી. એના પાડ્યા છે બે ભાગ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્યમાં ભવાની, ધન્યમાં તું જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. એક ભાગની માએ પૃથ્વી બનાવી, એક ભાગની માએ પૃથ્વી બનાવી, બીજાનું બનાવ્યું માએ આભ, જુગ પેલા જન્મી તું જોગણી. બીજાનું બનાવ્યું માએ આભ, જુગ પેલા જન્મી તું જોગણી.
ધન્ય માં ભવાની, ધન્ય માં તું જોગણી, પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. પાંચ તત્વનું માએ પૂતળું બનાવ્યું, પાંચ તત્વનું માએ પૂતળું બનાવ્યું, એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પેલા જન્મી તું જોગણી. એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં તું જોગણી, પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી. બોલો અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય.